આ તરફ ગીર ગઢડામાં પણ સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. ગીર ગઢડાના વિસ્તારોમાં ધોધમાર વરસાદ, બપોર બાદ જાણે વરસાદ રીતસરનો તૂટી પડ્યો એવું વાતાવરણ સર્જાયું. કાળા ડિબાંગ વાદળો હજી પણ ઘેરાયેલા છે. ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં શેરીમાંથી નદીનો પ્રવાહ પસાર થતો હોય એ રીતે વરસાદી પાણી પસાર થતા જોવા મળ્યા છે. ખેડૂતો ગ્રામ્ય વિસ્તારોમાં ચિંતાતુર એટલા માટે કેમ કે અગાઉ પણ ખૂબ વરસાદના કારણે તેમના પાકનો સોથ વળી ગયો. અમારા સંવાદદાતા દિલીપ મોરી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. દિલીપ, કયા કયા વિસ્તારોમાં વરસાદનું કેટલું જોર જોવા મળી રહ્યું છે?
જે વાત કરવામાં આવે તો આજે ગીર સોમનાથ જિલ્લાના ઉના, તલાલા અને ગીર ગઢડા આ ત્રણ વિસ્તારોમાં વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઉના, ગીર ગઢડા અને અમરેલીનો જે વિસ્તાર છે તુલસીશ્યામ, આ અમરેલીની બોર્ડર વિસ્તારમાં ખૂબ વરસાદ પડી રહ્યો છે, જેને લઈને અનેક જગ્યાઓ પર ફરી એક વખત પાણી વહેતા થયા છે. છેલ્લા 3 દિવસથી આ ગીર વિસ્તાર છે ત્યાં સતત વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં પ્રથમ ખુશી હતી, પરંતુ હવે ખેડૂતો છે તેની ચિંતા વધી છે, કારણ કે સતત વરસાદ છે તેનું આગમન થઈ રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના અન્ય વિસ્તારો છે ત્યાં પણ અત્યારે ઝાપટા સ્વરૂપે વરસાદ પડી રહ્યો છે. જો કે આગાહીને લઈને અહીંયા પર વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ પણ જોવામાં આવી રહી છે. જી,
આભાર દિલીપ જાણકારી આપવા માટે. તો ભારે વરસાદના કારણે ઘણી બધી જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા છે.